તમે કેમ છો? How are you? હું ઠીક છું. I am fine. શું તમે મારી મદદ કરી શકો છો? Can you help me? આભાર. Thank you. કૃપા કરીને ધ્યાન આપો. Please pay attention. આ ખૂબ સારું છે. This is very good. શું તમે તૈયાર છો? Are you ready? મને ભૂખ લાગી છે. I am hungry. મને પાણી જોઈએ છે. I need water. મને ઊંઘવા દો. Let me sleep. કેટલો સમય થયો છે? What time is it? હું શાળાએ જઈ રહ્યો છું. I am going to school. હું ઘેર જઈ રહ્યો છું. I am going to home. મને માફ કરશો. Sorry. મને આ ગમે છે. I like it. તમે ક્યાં રહો છો? Where do you live? શું તમે ખુશ છો? Are you happy? મારે તમારું કંઈક બોલવું છે. I need to talk to you. એ ક્યાં છે? Where is he? તમે શું કરી રહ્યા છો? What are you doing? શું તમે આવતીકાલે આવી શકો છો? Can you come tomorrow? કૃપા કરીને દરવાજો બંધ કરો. Please close the door. આ શું છે? What is this? તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? મને પાણી જોઈએ છે. I need water. તમને મળીને આનંદ થયો. Nice to meet you. મને તમારી વાત સમજાઈ નથી. I didn't understand what you said. શું તમે ખાવું ખાધું? Did you eat food? મને આ ગમે છે. I like this. હું આ પછી કરીશ. I will do it later. શું તમે આવતીકાલે કામ પર જઈ રહ્યા છો? Are you going to work tomorrow? આ ખૂબ સારું છે. This is very good. એ ખૂબ દૂર છે. He is very far. મને તમારી મદદ જોઈએ છે. I need your help. શું તમે તમારો ફોન નંબર આપી શકો છો? Can you give me your phone number? એ મારી સાથે ચાલે છે. He is walking with me. મારે ટૂંક સમયમાં પરત આવવું પડશે. I have to return soon.
તમે ખૂબ જ સારા છો. You are very nice. મને તમારો વિચાર ગમ્યું. I like your idea. શું તમે મને ગાડી ચલાવી શકો છો? Can you drive me? શું તમે આ સાંભળ્યું? Did you hear that? મારે ક્યાંક જવું છે. I have to go somewhere. એ ખૂબ વ્યસ્ત છે. He is very busy. મને મોડું થઈ રહ્યું છે. I am getting late. આ ખૂબ મોંઘું છે. This is very expensive. તમે કોને મળવા માંગો છો? Who do you want to meet? મારે બજારમાં જવું છે. I need to go to the market. એ મારા મિત્રો છે. They are my friends. તમારો દિવસ કેવો રહ્યો? How was your day? એ શાળાએ જઈ રહ્યો છે. He is going to school. મને આ નહીં જોઈએ. I don't want this. શું તમે મારા સાથે જશો? Will you come with me? મારે નહાવું છે. I need to take a shower. હું થાક્યો છું. I am tired. મારે થોડી આરામ જોઈએ. I need some rest. શું તમે ઘરની કામ કરી રહ્યા છો અથવા શું તમે ઘરનું કામ કરો છો? Did you do the housework? મને આ પુસ્તક ખૂબ ગમે છે. I really like this book. A film જોવા જઈ રહ્યો છે. He is going to watch a movie. આ ખૂબ સારું લાગે છે. This look very good. મને આ ચંપલ ગમતા નથી. I don't like these shoes. શું તમે આ સાંભળ્યું? Did you hear that? મને ગીત ગાવું ગમે છે. I like to sing song. એ ખૂબ સારું ગાય છે. He sings very well. શું તમે ટીવી જોઈ રહ્યા છો? Are you watching TV? મારે ભણવું છે. I have to study. આ કેટલો સમય લેશે? How much time will it take? તમે ખાવાનું બનાવ્યું? Have you cook food? મને આ સમજાયું નહીં. I didn't understand this.
શું તમે મદદ કરી શકો છો? Can you help? મારે કામ કરવું છે. I have to work. તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? મારે શાળાએ જવું છે. I need to go to school. મારે કંઈક વિચારવું છે. I need to think about something. શું તમે મારા સાથે આવશો? Will you come with me? આ જગ્યાએ ખૂબ સુંદર છે. This palace is very beautiful. શું તમે અહીં આવી શકો છો? Can you come here? હું તમારી મદદ કરીશ. I will help you. એ ખૂબ સારો માણસ છે. He is very good person. શું તમે કંઈક ખાધું? Did you eat something? મારે તમારી સાથે વાત કરવી છે. I need to talk to you. આ ખૂબ મહત્વનું છે. This is very important. શું તમે મને શીખવી શકો છો? Can you teach me? આ તમારી ભૂલ નથી. This is not your fault. મને ઊંઘ આવી રહી છે. I am feeling sleepy. એ પોતાનું કામ કરી રહ્યો છે. He is doing his work. શું તમે મને ફોન કરશો? Will you call me? મને તમારી વિશે ઘણું ખબર છે. I know a lot about you. તમે ખૂબ મીઠા છો. You are very sweet. મને આ ગમતું નથી. I don't like this. શું તમે આ કામ કરી શકો છો? Can you do this work? હું જાણતો નથી. I don't know. શું તમે મને ખોટું બોલી રહ્યા છો? Are you lying to me? મને વિશ્વાસ નથી રહ્યો. I can't believe it. મારે ઝડપથી જવું છે. I have to leave quickly. તમે કોણ છો? Who are you? શું તમે આ સંભાળી શકો છો? Can you handle this? હું અહીં છું. I am here. શું તમે એકલા આવી રહ્યા છો? Are you coming alone? અથવા મને તમારી યાદ આવી રહી છે. I am missing you.